તો ચાલો બાળકો, તમારે આજે મને એ કહેવાનું છે કે સૌથી વધારે તમને ઘરે કયા નામથી બોલાવે છે, તમને ઘરે કોણ વધારે લાડ કરે છે અને કોણ વધારે પરેશાન કરે છે. ઓકે? ઓકે. તો ચાલો ધ્રુવીબેન, તમને તમારા મમ્મી ઘરે શું લાડકવાયા નામથી બોલાવે છે? ગોલુ. સરસ. અને તમને જમવામાં રોજે શું વધારે ભાવે છે? મને છે ને ભૂગળો, મચ્છી અને ભાત મને બહુ ભાવે, બકરો. ઓહો, આટલું બધું ભાવે છે? અને બકરો ખાવાથી શું થાય? તાકાત. સરસ. ધ્રુવી, તમને ઘરમાં વધારે કોઈ પરેશાન કરે છે બેટા? તો કોણ કરે છે એ? મન છે ને, મારી નાની બેન છે ને, એ બહુ પરેશાન કરે. એ મારાથી નાની છે અને એનું નામ છે ને તાસુ છે. એ મને બહુ પરેશાન કરે. હું તમને એક વાત કહું, તમે કોઈને કહેતા નહીં, હા? હું તમને એક એની વાત કહું છું હો. ઓકે, હું કોઈને નહીં કહું. ચલ, કે તો તું મને, તને તારી નાની બેન શું કરે છે? એ કેવું કરે ખબર? હું છે ને રમવા જાઉં ને તો મારી પાછળ પાછળ આવે અને હું જેવું કરું ને એવું જ એને કરવું હોય. પછી એ પલે ને તો મારી મમ્મી છે ને મને વઢે. બહુ ગોલી છે. એવું? એ તારાથી નાની કે મોટી? નહીં નહીં, એ મારાથી નાનલી છે. અને પાછું કેવું કરે, મને બકરો ભાવે ને તો એ એવું કે મને બકરો ભાવે. મને મચ્છી ખાવી હોય ને તો એમ કે મારે મચ્છી ખાવી, અને એ પાછી ખાય નહીં. તો મારી મમ્મી એમ કહે કે તું જેવું કરે ને એવું જ એ કરે છે, તારે એવું નહીં કરવાનું. અને બીજી વાત કહું, અમે છે ને બહાર જઈએ ને તો હું છે ને લિપસ્ટિક કરું, કાજલ કરું, હું બહુ સારી દેખાઉં ને તો એ પણ એવું બધું કરે. હું સારી દેખાઉં તો એને ન ગમે તો એ પણ એવું બધું કરે. એને એવું કહે કે હું પણ સારી દેખાઉં, બધું મારા જેવું જ કરે. અને પાછી છે ને અમારા ઘરે કોઈ મહેમાન આવે ને તો બધા એને જ પૈસા આપે અને એ પાછી મને ભાગ લેવા એક પણ પૈસો ન આપે અને મારી મમ્મી એને કશું ના બોલે. મને ન ગમે, મારી બેન મને બહુ પરેશાન કરે છે. એવું કશું ના હોય, બંને બહેનોને હળીમળીને રહેવાનું. ઓકે બેટા? સારું, બેસી જાઓ, ચાલો હવે.